પ્રાંતિજ તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો આજે જાહેર થતા કહી ખુશી કહી ગમના દ્રશ્યો જોવા મળ્યા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકા ગ્રામ પંચાયતોની ચૂંટણી તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જેને લઈને આજે પ્રાંતિજમાં આવેલ વીએસ રાવલ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે વહેલી સવારથી જ કોલેજની બહાર ઉમેદવારો, મતદારો તેમજ પરિવારજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે પોતાના ગામના મનપસંદ ઉમેદવાર વિજયી થઈને બહાર આવતાની સાથે જ ફુલહાર તેમજ ગુલાલ ઉડાડી ઉમેદવારને વધાવી જીતની ઉજવણી કરી હતી. ત્યારે પરિણામ જાહેર થતાની સાથે જ ઉમેદવારોમાં કહી ખુશી તો કહી ગમના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે વધુમાં મતગણતરીને લઈને આજે વહેલી સવારથી જ પ્રાંતિજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.
આજે હું ચાર મતથી જીતી છું અને મારા સમગ્ર મજરા ગ્રામજનોને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે હું ગામની એક દીકરી છું અને આજે ગ્રામજનોએ મને એક ઉમેદવાર તરીકે નહીં પણ એક દીકરી તરીકે ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને એક શિક્ષિત ઉમેદવારને એમને એક વિજેતા બનાવ્યો છે, બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને હું ગામમાં વિકાસના સંપૂર્ણ જેટલા મારાથી બનતા પ્રયત્નો હું કરીશ અને ગામને એક ઊંચાઈની ટોચ પર લઈ જઈશ. અને સ્ત્રી સશક્તિકરણનું એક આ અમારા ગામનું બીજું ઉદાહરણ છે, કારણ કે અમારા ગામના શોભનાબેન આજે એમપી છે અને એક બીજી દીકરી આજ સરપંચ બની છે, એટલે સરપંચથી લઈને સાંસદ સુધી અમારા ગામની દીકરી ક્યાંય પાછી પડે એવી નથી, એ આજ સાબિત થઈ ગયું છે.
પ્રાંતિજ તાલુકામાં ગ્રામ સ્વરાજની ચૂંટણી હતી, જેમાં ગલેસરા ગ્રામ પંચાયતે હું સરપંચનો ઉમેદવાર તરીકે નોંધાવી હતી, જેમાં ગામ લોકોએ મને પોતે જ એક સપોર્ટ કરી ઊભો રાખ્યો હતો, જેમાં મને જંગી બહુમતીથી જીત મેળવેલી છે. તો હું ગામ લોકોનો ખૂબ ખૂબ આભારી છું અને ગામના વિકાસના તમામ કામ શાંતિ અને વ્યવસ્થિત રીતે કરીશ એવી હું ખાતરી આપું છું.
અ, બોળિયા ગામની નવી પંચાયતમાં આજ રોજ મતદાન થયેલ, જેમાં અ, જંગી બહુમતીથી એકસો ચાર મતથી વિજયી બનાવવા બદલ સર્વે ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.
ગ્રામ પંચાયત બે હજાર પચીસની ચૂંટણીમાં ઝીંઝવા રણછોડપુરા ગ્રુપ ગ્રામ પંચાયત તરફથી મતદારોએ મારા પર સંપૂર્ણ ભરોસો મૂકીને મને જંગી બહુમતીથી વિજય અપાવ્યો છે. એ બદલ હું સૌ ઝીંઝવા ગામના, રણછોડપુરા ગામના સૌ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, દીકરીઓ સૌનો પણ આભાર માનું છું અને હંમેશા મારું કાર્ય ગામ માટે, રણછોડપુરા માટે, ઝીંઝવા માટે તથા સમગ્ર જનજાતિ માટે પણ એક સારું કરવાનો હું મારો સંપૂર્ણ પ્રયાસ કરીશ. જય હિન્દ, જય ભારત, જય.